રાજકોટની તેમજ સૌરાષ્ટ્રની જાહેર જનતા સર્વેની અયોધ્યા ખાતે ન જઈ શકે સ્વાભાવિક છે એના અનુસંધાને અમારી એક સનાતન ધર્મ રક્ષક સમિતિની ટીમ દ્વારા કારણ કે સ્વાભાવિક છે સનાતની હોવાના નાતે સનાતન ધર્મનો પ્રચાર પ્રસાર જરૂરી છે એના ભાગરૂપે રાજકોટમાં એક ભવ્યથી ભવ્ય પ્રતિકૃતિ સ્વરૂપે એક કટઆઉટ સ્વરૂપે ભવ્યથી ભવ્ય મંદિરનું નિર્માણ કરેલ છે તે મંદિર તારીખ સત્તર થી બાવીસ જાન્યુઆરી એટલે કે પાંચ દિવસ અહીંયા રહેશે એમનું રોજ મહાઆરતી તેમજ રાત પ્રોગ્રામો છે હવે આપણે મહત્વની વાત એ છે તારીખ સત્તરના જૂનાગઢના પૂજ્ય ઇન્દ્ર ભારતી બાપુના વરદ હસ્તે સાંજે સાત વાગે તારીખ સત્તરના આ મંદિર ખુલ્લું મૂકવામાં આવે છે ત્યારબાદ પૂજ્ય બાદ બાપુના હસ્તે મહાઆરતી ત્યારબાદ પ્રસાદ લઈ અને તારીખ સત્તરથી આ મંદિર ખુલ્લું મૂકવામાં આવે છે ત્યારબાદ અઢારના એક રામ ડાયરો યોગેશભાઈ બોક્સા દ્વારા રામ ચોપાઈનું આયોજન ત્યારબાદ ઓગણીસના એક યુવાનોને ઘેલું લગાડનાર એક મ્યુઝિક એટલે કે અઘોરી મ્યુઝિકનું નું આયોજન તારીખ વીસના બેનોનું એક રાસોત્સવનું આયોજન તારીખ એકવીસ ના રાજબા ગઢવી દ્વારા ભવ્યથી ભવ્ય ડાયરો અને ત્યારબાદ રાતે બાર વાગે આકાશમાં ભવ્યથી ભવ્ય એક નું આયોજન કરવામાં આવેલ છે અને બાવીસના જે સમગ્ર પૂજા લાઈવ જે ટેલિકાસ્ટ અયોધ્યા મંદિરનું છે પૂજા પાર્ટી બધી સમગ્ર પૂજા લાઈવ મોટી એલઈડી સ્ક્રીન દ્વારા રાજકોટની જાહેર જનતાને એ પૂજાનું ટેલિકોસ અહીંયા લાઈવ બતાવવામાં આવશે રોજ રાતે મહા આરતી સાંજે આઠ વાગ્યે આઠને પંદર અમારી આરતીનો સમય છે પણ આઠ વાગે સર્વે ભાવિકો ધર્મ પ્રેમી જનતા મહા આરતીનો લાભ લે અને આરતી કરી ત્યારબાદ પ્રસાદ લઈ અને આ ભજન ભોજન અને આ રામ વાટિકા જે રામ મેદાન અમે છે ત્યાં સ્થળ ઉપર આવી અને દર્શનનો લાભ લે અને આપણો સનાતન ધર્મ જળવાય એના માટે બધાને આહવાન કરી છીએ કે આ પાંચ દિવસના દિવ્ય મહોત્સવમાં બધાય વધારે આવતીકાલે સમય મર્યાદાની અઢી વાગ્યાની છે એટલે ત્રણ વાગ્યાની આસપાસ આપણી શોભાયાત્રા શાસ્ત્રી મેદાનથી ચાલુ થઈ ડેબો રોડ મક્કમ ચોક મવડી ઓવરબ્રિજ થઈને મૌડી રોડ આખો દોઢસો ફૂટનો રિંગ રોડ ત્યારબાદ નાના મોવા સર્કલથી કે કેવોલથી રૈયા સર્કલથી હનુમાન મઢી નેહરુનગર થઈ અને આમ્રપાલી ફાટક થઈ રેસકોસ થઈ અને યાગ્રી રોડ ઉપર થઈ અને ત્યારબાદ વિરાણી હાઈસ્કૂલ ખાતે જે આ રામ મંદિર બનાવવામાં આવે છે રામ મેદાન ખાતે આ સંપૂર્ણ યાત્રા યાત્રાનું સમાપન થઈને ત્યારબાદ યાત્રામાં જે જોડાણ બધા માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે